નમસ્કાર દોસ્તો, હું તમારો મિત્ર લલિત સુતરિયા. દોસ્તો, અગાઉ આપણે હૃદયની રચના અને એટેક્સ પર વાત કરી. આજે એટેક્સ પર ઇમરજન્સી સારવાર કઈ રીતે કરવી એ સમજીએ. અગાઉ જોયું તેમ એટેક બે પ્રકારે આવે છે, કાર્ડિયાક એરેસ્ટ અને હાર્ટ એટેક. તેમાં કાર્ડિયાક એરેસ્ટ વખતે CPR સારવાર કઈ રીતે કરવી એ આપણે જોઈએ. કોઈને કાર્ડિયાક એરેસ્ટ આવે ત્યારે પ્રથમ તો કોઈ મદદગારે એમ્બ્યુલન્સને ફોનથી જાણ કરવી અને એ સાથે પીડિતનું હૃદય આકાશ તરફ રહે એ રીતે જમીન પર શવાસનમાં સુવડાવી દેવું. હવે મદદગારે પીડિતના હૃદય પાસે પોતાના ઘૂંટણ જમીનને અડાડી ઉભડક બેસી જવું. પછી તેની ગરદન પર આંગળી મૂકીને કેરોટિક્સ પલ્સ, આ રીતે આંગળી મૂકો અને એની કેરોટિક્સ પલ્સ અને બ્રીથિંગની ખાતરી કરી લો. એ પછી પીડિતના બંને ખભા ઉપર ટપલી મારી અને એને તંદ્રામાંથી બહાર લાવવાની કોશિશ કરો. હલો હલો, આ રીતે. આ બંને કામમાં પંદર સેકન્ડ જેટલો સમય લાગશે. થોડું હું તમને પ્રેક્ટિકલ બતાવું. સમજો કે આ પીડિત છે, આ હૃદયનો ભાગ ઉપર છે. મદદગારે આ રીતે ઘૂંટણને અડાડીને બેસી જવાનું છે. આ રીતે બે હાથ આ રીતે રાખી અને આ ખભાથી હથેળી સુધીનો જે હાથ છે એકદમ સ્ટાર્ટ સીધો રહે એ રીતે રાખી અને પમ્પિંગ કરવાનું છે. એક મિનિટમાં એકસોથી એકસો વીસ વખત પમ્પિંગ કરવાનું છે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ રીતે. પછી એને દસથી પંદર સેકન્ડનો આરામ લેવાનો છે. ફરી પાછી બીજી સાયકલ શરૂ કરવાની છે. આ રીતે એને પમ્પિંગ કરી અને એને કાર્ડિયાક એરેસ્ટમાંથી આપણે બહાર લાવી શકાય છે. હવે આ તો થઈ કાર્ડિયાક એરેસ્ટની વાત. આને આપણે CPR સારવાર કહીએ છીએ. હાર્ટ એટેકની ઇમરજન્સી સારવાર કઈ રીતે કરવી એ સમજીએ તો હાર્ટ એટેક આવી રહ્યાના પ્રથમ લક્ષણો જેમ કે એકદમ પરસેવો થવો, ચક્કર આવવા, શરીર કળવું, પીઠમાં અસહ્ય વેદના થવી, શરીર અને ચહેરો ખેંચાવો, ઉલટી થવી, આવા બધા ચિહ્નો અનુભવાય છે. આ સમયે અલગ અલગ ત્રણ પ્રકારે ઇમરજન્સી સારવાર આપી શકાય છે. એક છે એલોપેથી સારવાર. તો એમાં આ સારવારની કીટ મને મારા એક પરમ મિત્ર એમડી ડૉક્ટર સાહેબ છે એમણે સમજાવી છે. તમે પણ તમારા કોઈ ફેમિલી ડૉક્ટર પાસેથી આ જાણી શકો છો. એમાં એસ્પિરિન એકસો પચાસ એમજી, ક્લોપિડોગ્રેલ પંચોતેર એમજી, એટોરવાસ્ટેટિન ચાલીસ એમજી, પેન્ટોસિડ ચાલીસ એમજી અને પાંચમી છે સોર્બિટ્રેટ પાંચ એમજી. જેને પણ હૃદયની બીમારી હોય તેણે આ દવાની એક્સપાયરી ડેટ યાદ રાખીને દરેકની એક એક ગોળીની એક કીટ બનાવીને એ કીટ એ એની ઘરે, એની ગાડીમાં અને ઓફિસમાં એ રાખી શકે. અને જે દવા વધે એ દવા આપણે વેચી મારો અથવા તો વહેંચી મારો, કોઈનું કામ પણ થાય. અને પાણી તો આપણા સાથે હોય. આ રીતે એને સાથે રાખ્યા પછી એનો ઉપયોગ કઈ રીતે કરવો? તો કોઈને એટેક આવ્યો છે અથવા તો જેને હૃદયની બીમારી છે એ લોકોએ તો ખાસ આ કીટ રાખવી જ. તો એટેક આવ્યો છે ત્યારે પ્રથમથી કઈ રીતે શરૂ કરવું? તો કે એટેકના લક્ષણ બતાય ત્યારે પ્રથમ એસ્પિરિન અને ક્લોપિડોગ્રેલ આ બંને ટેબ્લેટ એક પછી એક ચાવી જવી. ત્યાર પછી એટોરવાસ્ટેટિન અને પેન્ટોસિડ આ બંને ટેબ્લેટ છે એ પાણી સાથે પી જવી અને લાસ્ટમાં સોર્બિટ્રેટ જે છે એ એક ગોળી જીભની નીચે મૂકી દેવી. આ થઈ એલોપેથીની વાત. એવી જ રીતે એક હોમિયોપેથિક સારવાર છે. હોમિયોપેથિક સારવારમાં હોમિયોપેથી સ્ટોરમાં એકોનાઇટ બસો સીએચ આ નામની દવા પ્રવાહી ફોર્મમાં મળે છે. જેમને હૃદયની બીમારી હોય તેણે આ દવાની એક્સપાયરી ડેટ યાદ રાખીને ઘર, ગાડી અને ઓફિસમાં એ રાખવી. આ દવાનું એક ટાઈમે એક જ ટીપું પાડીને પીડિતની જીભ ઉપર મૂકવાનું હોય છે. દર બે મિનિટે એક ટીપાના હિસાબે છ થી સાત મિનિટમાં ચાર ટીપા પાડીને જીભ પર મૂકવાના છે. આ દવા એલોપેથીની જે સોર્બિટ્રેટ છે એના જેવું જ કામ કરે છે. ત્રીજું છે નેચરોપેથી સારવાર. નેચરોપેથી સારવારમાં જોઈએ તો આદુ કે લાલ કલરનું તાજું મરચું કે એનો પાવડર, ગરમ પાણી તો આપણે તાત્કાલિક કરી શકીએ છીએ. જો આપણી પાસે થર્મોમીટર અને પ્રેશર મીટર હોય તો એ પણ સારી રીતે મદદમાં આવી શકે. આટલી એટેક વસ્તુ જો આપણી પાસે હોય તો આપણે એટેકમાંથી કોઈ પણ વ્યક્તિને આપણે જીવતદાન આપી શકીએ છીએ. એટેક સમયે આ વસ્તુ કઈ રીતે વાપરવી અને આનો કઈ રીતે એની પર કામ કરવું એ પણ હવે જાણી લો. એટેક સમયે એક સાથે પાંચ સ્ટેપમાં કામ કરવું પડતું હોય છે આ નેચરોપેથીમાં. એમાં એટેક સમયે પીડિતે દિવાલના ટેકે વાંદરા સ્ટાઇલમાં બેસી, એટલે કે હવે હું તમને બતાવું છું, આ રીતે બેસવાનું છે.
આ વાંદરા સ્ટાઇલ થઈ. વાંદરા સ્ટાઇલમાં દિવાલના ટેકે બેસી આ રીતે. હવે પીડિતે બંને હાથ અદબની સ્ટાઇલમાં વાળી પોતાના પગના જે નળા છે એને સહેજ ખેંચીને રાખી અને આ જે ઘૂંટણ છે એ હૃદય તરફ ખેંચવાના, એટલે હૃદય ઉપર થોડું છાતી ઉપર પ્રેશર આવશે અને આપણું બ્લડ જે છે એ નીચે જતું અટકશે. આના હિસાબે હૃદયને બળ મળશે. આ રીતે બેસી રાખવાનું હોય છે. આ સ્થિતિમાં જો વધારે સમય ન ફાવે તો એને થોડું રિલેક્સેશન માટે આ ગોળીઓ છે એને આપણે આ રીતે ઘૂંટણ નીચે મૂકી દેવાનો. આ રીતે એંગલ બનાવી અને રિલેક્સ સ્થિતિમાં આવી જવું અને અહીંયા હાથ રાખી અને બેસવું. હવે શું કરવું? તો કોઈ મદદગારે લાલ કલરનું જે લીલું મરચું છે એ પીડિતને ચાવવા આપી દેવું. મરચું ન મળે તો આદુનો ટુકડો ચાવવા આપી દેવો. આદુનો ટુકડો ન મળે તો લસણ ચાવવા આપી દેવું. આ વસ્તુ ક્યાં સુધી ચાવવાની છે? પીડિતની આંખમાંથી આંસુડા ટપકવા મળે, આંસુની સમજો કે ધાર થાય અથવા તો ટપકવા મળે, એટલે કે પાંચથી સાત મિનિટ સુધી ચાવશે એટલે આ પરિસ્થિતિ એને આવશે. આટલી વસ્તુ તમે કરશો એટલે એ પીડિત જે છે એ એટેકમાંથી બચી જશે. હવે શું કરવું? આની પછીનું એક સ્ટેપ છે એ પીડિતને માટે એ આપણે જોઈએ. આ દરમિયાન શું કરવાનું કે કોઈ મદદગારે તમારી પાસે જેટલા સ્ટવ છે એ દરેક ઉપર પાણી ગરમ કરવાનું ચાલુ કરી દેવું અને બાથરૂમનું ગીઝર પણ ચાલુ કરી દેવું અને ડોલમાં બેતાલીસ સેલ્સિયસ ડિગ્રી જેટલું અથવા તો એકસો સાત ફેરનહીટ જેટલું ગરમ પાણી આપણે ડોલમાં ભરી દેવું. હવે મરચું ચાવીને પીડિતે પોતાના પગની પિંડી ડૂબે એ રીતે ગરમ પાણી ભરી ડોલમાં પોતાનો પગ રાખીને સ્ટૂલ પર બેસવાનું છે અને એ પંદર મિનિટ બેસવાનું છે. આ સાથે પીડિતના માથા ઉપર ઠંડા પાણીનો ટોવેલ લપેટી દઈ તેના શરીર ઉપર ગરમ કંબલ ઓઢાડી દેવાનું. આ દરમિયાન પાણી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ અથવા તો એકસો ચાર ફેરનહીટ જેટલું નવશેકું રાખવા ટબલરથી એ ડોલમાં જે પાણી છે એ બદલતા રહેવું. પાણી નવું નાખવાનું ગરમ અને ઠંડુ એ બહાર નીકળતું જાય. આ રીતે એને પંદર મિનિટ સુધી એનો એ મેન્ટેન કરવાનું છે. હવે ડોલમાં પગ હોય ત્યાં સુધીમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ગરમ પાણીનું બાથટબ ભરી અને એને તૈયાર રાખવું. હવે આ ટબમાં પીડિતે પોતાના પગ લાંબા કરીને, એટલે કે બેસ એને બાથટબમાં બેસે ત્યારે પગ આ રીતે એને લાંબા કરવાના છે. આ રીતે લાંબા કરી અને આ રીતે એને સૂવાનું છે બાથટબમાં, અને બાથટબનું પાણી આ લેવલ સુધી, ગળા સુધી આવી જાય એ રીતે એને આ રીતે પોણી કલાક સુધી બેસવાનું છે. એ અને એ પોણી કલાક બેસે ત્યાં સુધી એ બાથટબનું પાણી નવસેકું રહેવું જોઈએ. નવસેકું એટલે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું એને નવશેકું જાળવી રાખવાનું છે. અને એ જાળવી રાખવા માટે આપણે પાછું શું કરવાનું છે? તો કે એ પાણી સતત બદલતા રહેવાનું, અને બદલવા માટે આપણા સ્ટવ પણ ચાલુ છે, ગીઝર પણ ચાલુ છે. તમને જે મેં પ્રક્રિયા બતાવી એ ટૂંકમાં સમજાવું તો ટૂંકમાં એટેક આવતા પીડિતે આદુ કે મરચું ચાવી તેની પાંચથી સાત મિનિટમાં નવશેકા પાણીની ડોલમાં પિંડી ડૂબે એ રીતે પગ રાખી સ્ટૂલ પર બેસવાનું છે. પોતાના શરીર ઉપર કંબલ ઓઢી માથા ઉપર ઠંડા પાણીનો ટોવેલ લપેટીને દસ મિનિટ બેસવાનું છે. દસ મિનિટ પછી નવશેકા પાણીના બાથટબમાં પોતાના પગ લાંબા કરી શરીર ગળા સુધી પાણીમાં ડૂબેલું રહે એ રીતે પિસ્તાલીસ મિનિટ બેસવાનું છે અને આ દરમિયાન પાણી જે છે એ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ નવશેકું જાળવી રાખવાનું છે. આ ટૂંકમાં વાત મેં તમને કરી. પેલી એક કલાકમાં જે કામ કર્યું છે એમાં તો પીડિત બચી જ ગયો છે, એને એટેકમાંથી મુક્તિ પણ મળી ગઈ છે અને એની નસ બધી જે નાડી છે એ બધી ખુલી ગઈ છે, કોલેસ્ટ્રોલ પણ એ ઓગળવા માંડ્યું છે, એટલે એ ખતરાથી બહાર છે. પણ એને કાયમી માટે શું કરવું? તો કે પીડિતને ચોવીસ કલાકનો ઉપવાસ કરાવવો એ જ દિવસથી, જ્યારે એટેક આવ્યો ત્યાંથી સામેની કલાક સુધી, એટલે કે ચોવીસ કલાક સુધી એને ઉપવાસ કરાવો તો એ કાયમી બચી જશે. ઉપવાસનો ચોવીસ કલાક દરમિયાન એને નાળિયેર પાણી આપી શકાય. એ સિવાય પીડિતની સ્થિતિ જોઈને જો એને વધારે ભૂખ હોય તો એકાદ કપ ભાતનું પતલું ઓસામણ પણ આપી શકાય. એનાથી વધારે ભૂખ હોય તો પતલું મગનું પાણી પણ આપી શકાય. સૌથી બેસ્ટ તો એનું નાળિયેર પાણી જ છે. પણ નાળિયેર પાણી આપતા પહેલાં એક જોવું પડે કે આ પીડિત જે છે એ કિડનીથી તો પરેશાન નથી ને? કિડનીથી પરેશાન હોય તો એને આ વસ્તુ અપાતી નથી. આમ આપણે ઇમરજન્સી સારવાર લીધા પછી ડૉક્ટર પાસે જઈ પ્રથમ તો આપણે શું કરવાનું? તો કે બ્લડ રિપોર્ટ કરવાના, કાર્ડિયોગ્રામ કરાવવાનું, ઇકો અને ટીએમટી જેવા હૃદય સંબંધી સામાન્ય ટેસ્ટ કરાવવા જોઈએ. તેની સાથે હોમોસિસ્ટીનનો રિપોર્ટ પણ કરાવી લેવો, કારણ કે બ્લડમાં હોમોસિસ્ટીન વધી જવાથી ધમની બરડ થાય છે. પચાસ ટકા કેસમાં ધમની બરડ થવાથી એટેક આવે છે. એથી હોમોસિસ્ટીનના રિપોર્ટથી ધમનીમાં સોજો છે, એની બરડતા શું છે એ બધું આપણે જાણી શકીએ છીએ અને એ જાણી લેવું જોઈએ. જો એવું કંઈ પણ કારણ હોય તો એ પ્રમાણે આપણે દવા કરી શકાય. એમાં જો સ્ટેન્ટ મૂકવાનું હોય, એન્જિયોપ્લાસ્ટ કરવાનું કોઈ કે કે બાયપાસ કરાવવાનું કંઈ પણ સૂચન આવે તો એ નિર્ણય લેતા પહેલા ધ્યાનથી સાંભળો. એ નિર્ણય લેતા પહેલા એક ઈઈસીપી મશીનથી સારવાર ઉપલબ્ધ છે, જે હૃદય એટેક તરફ જઈ રહ્યું હોય કે એટેક આવી ગયો હોય ત્યારે પણ એ ખૂબ ઉપયોગી છે, જે બિનખર્ચાળ છે, નેચરલ છે અને સરળ સારવાર છે. તેના વિશે જાણકારી મેળવી લેવી જોઈએ.
પણ આજે તો હું તમને એ માહિતી અહીં આપી રહ્યો છું. તો ઈઈસીપી એટલે ઇન્હેન્સ એક્સટર્નલ કાઉન્ટર પલ્સેશન સારવાર. આ સારવાર ક્રોનિક સ્ટેબલ એન્જાઇના માટે ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશન દ્વારા મંજૂર કરાયેલી લાંબા ગાળાના છાતીના દુખાવા માટેની સારવાર છે. એ હૃદય રોગના લાંબા ગાળાના લક્ષણો, જેમ કે છાતીમાં દુખાવો કે દબાણ ધરાવતા લોકોમાં રક્ત પ્રવાહને સુધારવા માટે નીચલા અંગો પર પ્રેશરનો ઉપયોગ કરે છે. ઈસીપી ઉપચાર પીડિતના રક્ત પ્રવાહને સુધારવા માટે દબાણ આપવા ઉપયોગી છે. પીડિતને સ્પેશિયલ બેડ પર સુવડાવી બંને પગ અને સ્ટમક પર, એટલે આ બંને સાઈડ, આ બંને સાઈડ અને સ્ટમક, એની ઉપર સ્પેશિયલ છ પેડ બાંધવામાં આવે છે. હવે એક સ્પેશિયલ મશીનથી એક મિનિટમાં સિત્તેર સ્ટ્રોકની ગણતરીએ એક કલાકના બેતાલીસો ધક્કા અપાય છે, જેથી હૃદયમાં રહેલા હજારો સુષુપ્ત નળીઓ જે છે એ ખુલવા લાગે છે. આ પમ્પિંગથી ચાલીસ દિવસમાં કુદરતી બાયપાસ થાય છે. આ એક બિન આક્રમક સારવાર છે, જે સામાન્ય રીતે સાત અઠવાડિયા સુધી ચાલે છે. આમાં નોમિનલ ખર્ચ લાગે છે, એટલે જોવા જઈએ ને તો બિઝનેસમેનો આ સરળ પદ્ધતિ બતાવતા નથી હોતા. આ એક દુઃખ સાથે આપણે કહેવું પડે છે. અને ઘણા ડૉક્ટર મિત્રો બતાવે છે અને એ સારવાર એ આપણા રાયપુરમાં ખૂબ સારી રીતે ચાલે છે. ઈસીપી ઉપચારની ભલામણ એવા કેટલાક લોકો માટે પણ થઈ શકે છે કે જે અન્ય સારવારોથી ઠીક થતું ન હોય કે જેઓ શસ્ત્રક્રિયા માટે લાયક ન હોય અને હૃદયમાં રક્ત પ્રવાહ પુનઃસ્થાપિત કરવા માટે એક પ્રક્રિયાની જરૂર હોય. આ પ્રકારની સારવાર પીડિતને દવાની જરૂરિયાત ઘટાડી શકે છે, કાર્ડિયાક લક્ષણોનો અનુભવ કર્યા વિના સક્રિય રહેવાની આપણી ક્ષમતામાં વધારો કરી શકે છે. સામાન્ય રીતે તેની આડઅસરો નજીવી હોય છે. તમે ઈસીપી સારવાર માટે લાયક છો કે નહીં એ તમારા ઈમાનદાર ડૉક્ટર તમને કહી શકશે. આપણે ઇમરજન્સી સારવાર સમજી લીધા પછી હૃદય અને રક્તનળીઓને કાયમી તંદુરસ્ત રાખવા માટે શું કરવું? જો પીડિતને હાથની મૂવમેન્ટ સાથે હૃદય પર દુખાવો વધે કે હૃદય પર આંગળી મૂકીને કહે કે મને આ જગ્યા પર દુખે છે, તો એ હાર્ટ એટેક નથી પણ મસ્ક્યુલર પેન છે. અને ખાંસી ખાતી વખતે દુખાવો વધે તો તે હાર્ટ કે મસ્ક્યુલરનો દુખાવો નથી પણ તે ફેફસાનો દુખાવો છે. અને એક્ઝેક્ટ છાતીની બદલે પાંસળીમાં દુખાવાનું ફિલિંગ થાય અથવા તો ખાટા ઓડકારો આવે તો એ ગેસ ભરાવાની નિશાની કહી શકાય. આમ તો પ્રાણી માત્રને કુદરતી બાયપાસ ચાલુ જ હોય છે, છતાં ઘણીવાર તાત્કાલિક સારવાર કરવી પડે છે. તેના વિશે કહીએ તો હૃદયમાં કોઈ ડેમેજ થઈ બ્લડ ગંઠાવાથી તેનું પમ્પિંગ નબળું પડે છે. નબળા પમ્પિંગના લીધે બીજા ઓર્ગન્સમાં પૂરતું રક્ત પહોંચી શકતું નથી. છેવટે એટેક શરૂ થાય ત્યારે હૃદય પર વજન લાગે, એ દબાતું હોય તેવું લાગે, બહુ પરસેવો વળે, ગભરામણ થાય, બેચેની લાગે, ચક્કર આવે, શ્વાસ ચડે, ઉલટી કે ઉબકા આવે, નીચેના જડબામાં કે ખભામાં દુખાવો થાય, છાતીના આગળના ભાગમાં દુખાવો થાય અને પીઠના ભાગે પણ દુખાવો થઈ શકે છે. આ બધા લક્ષણો હાર્ટ એટેકના કહી શકાય છે. મગજ પર જવાબદારીનું વધારે પડતું ભારણ કે ભારે સ્ટ્રેસ, એટલે કે ઓવર સેન્સિટિવિટી જે આપણે કહીએ છીએ, એનાથી પણ હાર્ટ એટેક આવે છે. આમ તો આ લોકોએ જાડી ચામડીના બની જવું એ જ એની ઉત્તમ દવા છે. હાર્ટના પ્રશ્નોવાળા લોકોને ઠંડીમાં હાર્ટ એટેકનો ડર વધારે હોય છે. તેનાથી કેવી રીતે બચી શકાય એ પણ આપણે જોઈએ તો શરીરને ગરમ રાખવું અને ગરમ કપડાં પહેરવા, કસરત કે કોઈ ભારે કાર્યની શરૂઆત ધીમે ધીમે કરવી, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ લેવલ પર નજર રાખવી. જો હાર્ટની સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ વગર કોઈ બદલાવ ન કરવો. જો વધુ ચિંતાઓ હોય તો શરદીના પ્રભાવથી હાર્ટને સુરક્ષિત રાખવા માટે ડૉક્ટરનો સંપર્ક કરવો એ શ્રેષ્ઠ છે. હાર્ટ એટેક માટે ખોરાક કઈ રીતે જવાબદાર છે? કાર્બોહાઈડ્રેટ યુક્ત ખોરાકમાંથી જરૂરી કાર્બ શરીર ઉપયોગમાં લેતો હોય છે અને ન વપરાયેલું કાર્બ ચરબીમાં રૂપાંતરિત થાય છે. તે ઉપરાંત રિફાઇન્ડ તેલ, રીયુઝ ઓઇલ, બનતું જે બાજારું અને એસિડિક જે ફૂડ છે, એમ જ આપણે જોઈએ તો સેચ્યુરેટેડ પેક ફૂડ છે, આ બધી જ આદતો કાયમી બની ગઈ છે, જે ખરાબ ચરબીમાં વધારો કરે છે, જે રક્તનળીઓમાં એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ જેવા ખરાબ કોલેસ્ટ્રોલમાં વધારો કરે છે. આવા ખોરાક ઉપરાંત બેઠાડું જીવન આ દરેક રક્તનળીઓના બ્લોકેજ માટે જવાબદાર છે અને એ એટેક લાવે છે. હાર્ટ એટેકના ખતરાથી બચવા માટે શું કરવું? તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ઉપરાંત રક્તનળીઓમાં ભરાતા કોલેસ્ટ્રોલના જે કચરો હોય છે એને ઓગાળતો આલ્કલી ખોરાક લેવો, લીલા શાક અને ફ્રૂટ્સ એમાંથી પેસ્ટિસાઇડ દૂર કરીને ઉપયોગમાં લેવા, સવારે જાગીને હળદર કે લીંબુમાં હુંફાળું પાણી પીવું, નાળિયેર પાણી કે લીલા સલાડ અને ફ્રૂટ્સ લેવા અને છ કલાક અગાઉ પલાળેલું એક મુઠ્ઠી જેટલું ડ્રાયફ્રૂટ લેવું, પણ રાંધેલો ખોરાક ન લેવો. હવે બપોરે અને સાંજે રાંધેલું ભોજન લેતા પહેલાં સલાડ લેવો, ત્યાર પછી ભૂખ પ્રમાણે દેશી ઘાણીના તેલમાં રાંધેલો કે બાફેલો ખોરાક લેવો.
એવી જ રીતે ડૉક્ટરની સલાહ લઈને રો નમક, સેંધવ કે કાળું મીઠું લેવું અને ખાસ કરીને ફેક્ટરીનું સફેદ મીઠું કે પ્રાણીજન્ય ફૂડ, ડેરી ફૂડ કે પેક ફૂડ એ બધા બંધ કરવા. આ રીતે ભોજનમાં પચાસ ટકાથી વધુ ફ્રૂટ્સ અને સલાડ લેવાથી કુદરતી રીતે બ્લડની ઘનતા તેના મૂળ સ્વરૂપે રહી અને નળીઓમાં પોતાના મૂળ ગતિથી વહેવા લાગશે. પણ આ બધી વસ્તુમાંથી પેસ્ટિસાઇડ દૂર કરીને કાચી કે બાફીને મતલબ કઈ રીતે લેવી, કેટલી લેવી, ક્યારે લેવી, એના નિયમો હોય છે. એ ફાવે ત્યારે નથી લેવાતી. એના માટે તમને પહેલી વાર મારો ફોન નંબર આપું છું, nine eight two five two zero six two double eight. ફરીવાર nine eight two five two zero six two double eight. આના ઉપર મેસેજમાં પોતાની વિગત બતાવી શકો છો. હાય, હલ્લો કે ગુડ મોર્નિંગના મેસેજ કે સીધો ફોન કરીને આપ પોતાની મર્યાદા ન તોડશો, કારણ કે હું એ રીતે ફોન અજાણ્યો નંબર ઉપાડતો નથી હોતો સામાન્ય રીતે અને મેસેજ જોતો હોઉં છું. જો કામના મેસેજ હોય તો અચૂક હું તમને જવાબ આપીશ અને મને વધારે જરૂર લાગે અથવા તો તમને વધારે એ જરૂર લાગે તો હું તમને સામેથી ફોન કરી અને હું વિગત તમને બધી જ પૂરી પાડીશ. એવી જ રીતે બીપી, કોલેસ્ટ્રોલ અને હૃદયની તંદુરસ્તી માટે દેશી મીઠું કે સિંધવ બંનેનો ઉપયોગ કરવો પડતો હોય છે. મીઠાની વધારે વપરાશથી શરીરમાં પાણી સ્ટોર થાય છે અને શરીરમાં બર્ડન વધે છે, જે હાર્ટ, કિડની અને લીવરને નુકસાન કરે છે. બીપીમાં પણ વધારો કરે છે. જેથી તેનો ઉપયોગ કઈ રીતે કરવો કે કાર્ડિયાક પ્રશ્નવાળા માટે ટામેટા અને અર્જુન છાલ કઈ રીતે ઉપયોગ કરવો કે પછી હૃદયને હેલ્ધી રાખવા માટે ગાજર, કેપ્સિકમ, બીટ અને દૂધી કઈ રીતે લેવી. એ સિવાય કોલેસ્ટ્રોલ અને હાર્ટ એટેકની અસર હોય તો રાત્રે સૂતી વખતે આદુ, હળદર, લસણ, લવિંગ કે ટમેટા આ વગેરે કોની કોની સાથે કઈ કઈ ઔષધિ મિક્સ કરીને કઈ રીતે લેવી. એવી રીતે જોઈએ તો તાસીર મુજબ પીપલ પાન, કઢી પાન, ફુદીનો, રાઈસ, ડ્રાય ફ્રૂટ્સ કે બીલી, તુલસી, ધાણા, ખપાટ આ દરેક હરની હર્બલ ટી કઈ રીતે બનાવી અને એ કઈ રીતે લેવી અને ખાસ કરીને બપોરે ભોજનમાં શું લેવું, કેમ લેવું, કયા મિલેટ્સ લેવા, આ બધી જાણકારી હું તમને મને જો ફોન મેં નંબર આપ્યો છે nine eight two five two zero six two double eight ઉપર મેસેજ કરશો તો હું અચૂક તમને એ જાણકારી આપીશ. પણ જે ખાસ જરૂરિયાત જે છે, જે ખરેખર પીડિત છે એ લોકોએ મને કોન્ટેક્ટ કરવો. ખાલી જાણવા માટેની એવી કંઈ જરૂર નથી, એ તો હું તમને આ આપી જ રહ્યો છું.
તો બપોરે આ લોકોએ મિલેટ્સ ખાવાના હોય છે, તો મિલેટ્સ એને પણ એક સ્ટેપ પાડીને ખાવાના હોય છે કે બપોરે બે દિવસ નાની કાંગ, આપણે એને બ્રાઉન ટોપ કહીએ, બે દિવસ મોટી કાંગ, એને આપણે એને ફોક્સટેલ મિલેટ કહીએ, બે દિવસ સામો, એને આપણે લીટર મિલેટ કહીએ, બે દિવસ કોદરી ખાતા હોય તો એને આપણે કોડો મિલેટ કહેતા હોઈએ છીએ, બે દિવસ સાનવા, એ આપણે બાનિયાર્ડ પણ મિલેટ કહીએ છીએ. એ કઈ રીતે પકાવવા અને એ રીતે કઈ રીતે ખાવા, એની સાથે કઠોળ અને લીલા શાક કઈ રીતે રાંધવા, આ બધી વિગત હું તમને એ મેસેજમાં પણ આપીશ અને રૂબરૂ પણ હું જરૂર પડશે તો એ પણ હું તમને આપી શકીશ. આ દરેક બાબત હૃદય પીડિતે પોતાની તાસીર મુજબ પાળવાનું હોય છે અને પરિણામ કાયમી અને પરફેક્ટ મળે છે. એ સિવાય વ્યાયામ પણ હોય છે. મોર્નિંગ વોક કરવાથી હૃદય સ્વસ્થ રહે છે. હાર્ટના દર્દીઓ માટે મોર્નિંગ વોક ખૂબ જ ફાયદાકારક છે. યાદ રાખો, એક કિલો ચરબી જીવિત રાખવા ત્રણ કિલોમીટર લાંબી રક્ત નળી જોઈએ છે, એટલે જરૂરિયાત કરતાં જેટલી ચરબી વધુ તેટલું હૃદય પર ભારણ વધુ. તેથી હૃદય પરનું ભારણ ઘટાડવા વધારાની ચરબી બાળતા રહેવી જોઈએ અને તેના માટે બેઠાડું લાઈફસ્ટાઈલવાળાએ દર કલાકે બેથી ત્રણ મિનિટ નિયમિત રીતે હળવી કસરત કરવી જોઈએ. મિત્રો, મારા યુટ્યુબ વિડીયોઝ લાઇક કરી તેના પર કોમેન્ટ કરી શકો છો. જો તમને ગમે તો શેર પણ કરી શકો છો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી હેલ્થ સંબંધી મારી વાતો સમયે સમયે તમારા સુધી પહોંચી શકે. આભાર.